હર હર મહાદેવના ભક્તો, આ સાવન માસમાં તમે ઉપવાસ કે પૂજા પાઠ ન કરો, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે વર્ષના સૌથી શુભ મહિનામાં એક એવી ગુપ્ત વાત છે જે જો તમે શાંતિથી અને કોઈને કહ્યા વિના ખાઓ તો તમારા જીવનની તમામ પરેશાનીઓ, દુઃખ, ગરીબી, રોગ, પિતૃદોષ, વાહુદોષ, માનસિક પરેશાની, કૌટુંબિક સમસ્યાઓ, અસંતોષ દૂર થાય છે. ધંધામાં નુકસાન, સંબંધોમાં અંતર બધું સમાપ્ત થઈ શકે છે. જો આ એક અદ્ભુત વસ્તુનું ભક્તિભાવથી સેવન કરવામાં આવે તો તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલી શકે છે. બેંક બેલેન્સ વધવા લાગશે. તમારા ઘરમાં પૈસા અટકશે નહીં, પરંતુ સતત આવતા રહેશે. 7 પેઢીઓ બેઠા બેઠા ખાશે. માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા બની રહેશે. જે પણ આ ઉપાય કરશે તેનું ભાગ્ય બદલાઈ જશે. હવે આ ઉપાય શું છે, આ વસ્તુ શું છે, તે ક્યારે ખાવું, તે કેવી રીતે ખાવું, અમે તમને આ જણાવીશું. પણ એ પહેલા સમજો કે સાવનનો મહિનો આટલો ખાસ કેમ છે. ભક્તો, 144 વર્ષ બાદ સાવનનો આ મહિનો ખૂબ જ દુર્લભ અને શુભ યોગમાં આવી રહ્યો છે, જ્યારે દેવતાઓ ખાસ કરીને પૃથ્વી પર વિચરણ કરતા હોય છે અને ભગવાન શિવ સ્વયં પોતાના ભક્તોની મુશ્કેલીઓ દૂર કરવા માટે સક્રિય રહે છે. આ વખતે સાવન 2025માં 11મી જુલાઈથી શરૂ થશે અને 9 ઓગસ્ટ સુધી ચાલશે. અને આ આખા મહિનામાં જે ભક્તોએ ભગવાન શિવનું સાચા હૃદયથી સ્મરણ કર્યું, વ્રત રાખ્યું, જલ અભિષેક કર્યો, પંચામૃત અર્પણ કર્યું, બેલપત્ર ચડાવ્યા, ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો અથવા માત્ર એક વિશેષ વસ્તુનું સેવન કર્યું, તેમના જીવનમાં એટલી બધી ખુશીઓ આવી શકે છે કે તે કલ્પનાની બહાર છે. ભક્તો, પૂજ્ય ગુરુજીએ તેમની શિવ મહાપુરાણની કથામાં કહ્યું છે કે આ વખતે સાવનનું મહત્વ હજારો ગણું વધારે છે. તેથી તે એક ગુપ્ત વસ્તુ ખાઓ જે તમને કરોડપતિ બનાવી શકે છે. પરંતુ સાથે જ તેમણે એ પણ જણાવ્યું છે કે સાવન મહિનામાં એવી કઈ 5 વસ્તુઓ છે જે ભૂલથી પણ કોઈ પણ ઘરમાં ન બનાવવી જોઈએ કે ન ખાવી જોઈએ, કારણ કે જો તેઓ ખાલી જશે તો મહાદેવ ગુસ્સે થઈ શકે છે, માતા લક્ષ્મી ઘર છોડી શકે છે, ઘરમાં ગરીબી આવી શકે છે. અને એવું પણ કહેવાય છે કે જો તમે સાવનના કોઈ પણ દિવસે ગાયને કોઈ ખાસ વસ્તુ ખવડાવો છો તો તમારા બધા પેન્ડિંગ કામો ચાલુ થઈ જશે, વેપારમાં આશીર્વાદ મળશે અને તમને અચાનક પૈસા કમાવવાની તક મળવા લાગશે. તો ભક્તો, અમે કહીશું કે આ વિડીયો અધૂરો ન છોડો, પૂરેપૂરો જુઓ, કારણ કે આ વિડીયો તમારું જીવન બદલી શકે છે. ઘણા લોકો અડધો વિડીયો જુએ છે અને ચાલ્યા જાય છે અને પછી કહે છે કે અમારી સાથે ચમત્કાર કેમ ન થયો? તો ધ્યાનથી સાંભળો. શ્રાવણના દરેક સોમવારે ઉપવાસ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ જો તમે કોઈ કારણસર ઉપવાસ કરી શકતા નથી તો તે પણ એક ગુપ્ત વસ્તુનું સેવન કરો અને કોઈને કહો નહીં. તેનાથી તમારું ભાગ્ય ચમકી શકે છે. પૈસા, પદ, પ્રતિષ્ઠા, ઘર, વાહન બધું જ જીવનમાં આવવાનું શરૂ થશે. તે ગુપ્ત વસ્તુ શું છે ભક્તો? તે ગોળ. હા, સાવનના કોઈ પણ સોમવારે અથવા કોઈ પણ દિવસે ખાસ કરીને સવારે હાથ જોડીને ભગવાન ભોલેનાથનું નામ લઈને મીઠું વગરના શુદ્ધ ગોળનો નાનો ટુકડો ખાઓ. કોઈ જુએ કે ના જુએ, તમારે ફક્ત આ ભાવના તમારા મનમાં રાખવાની છે કે હે મહાદેવ, મને તમારા આશીર્વાદની જરૂર છે. આ નાનો ગોળ તમારા જીવનના મોટા દુઃખને ખતમ કરી શકે છે. પરંતુ એટલું જ નહીં, તમને એ જણાવવું પણ જરૂરી છે કે સાવન મહિનામાં જે વસ્તુઓ પર પ્રતિબંધ છે તે ન ખાઓ, જેમ કે લસણ, ડુંગળી, માંસ, માછલી, ઈંડા, આલ્કોહોલ, માંસાહારી ખોરાક, હોટેલનું ભોજન, વાસી ભોજન, આ બધાથી દૂર રહો, નહીંતર તમારી બધી સાધના નિરર્થક બની શકે છે. મહાદેવને પ્રસન્ન કરવા માટે સાત્વિકતા જરૂરી છે. અને એ પણ જાણી લો કે જો તમે સાવનમાં ગાયને લીલો ચારો, ગોળ અથવા ચણા ખવડાવશો તો માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના દ્વાર ખુલતા રહેશે. અને એવું પણ માનવામાં આવે છે કે સાવનમાં ગરીબોને ખાંડ અને સત્તુનું દાન કરવાથી તમારી બધી આર્થિક અડચણોનો અંત આવી શકે છે. આ દાન તમારે ચૂપચાપ કરવાનું છે, કોઈને દેખાડવા માટે નથી. એ જ રીતે પૂજ્ય ગુરુજીએ એ પણ કહ્યું કે જેમના જીવનમાં પિત્તદોષ ઘણો હોય છે, જેમનો પરિવાર સતત બીમાર રહે છે, જેમના ધંધામાં વારંવાર અવરોધ આવે છે, સાવન મહિનામાં દર સોમવારે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ અને એક રોટલી કુદરા પર ચોખ્ખું ઘી લગાવીને ખવડાવવી જોઈએ. આમ કરવાથી ગ્રહ દોષ, પિત્તુ દોષ, રાહુ કેતુ દોષ દૂર થાય છે, તેમજ ઘરમાં ક્યારેય અન્ન અને પૈસાની કમી નથી આવતી. બીજી મહત્વની વાત એ છે કે ભક્તો, જ્યારે તમે આ સાવનમાં મંદિરમાં જાઓ ત્યારે તમારી જાતને માત્ર દર્શન સુધી સીમિત ન રાખો. થોડીવાર બેસો, ધ્યાન કરો, ચિંતન કરો અને ભગવાન શિવ સાથે સીધી વાત કરો. તે સાંભળે છે, એ દરેક વસ્તુનો જવાબ પણ આપે છે, પરંતુ તે મહત્વનું છે કે આપણે તેને હૃદયથી બોલાવીએ. હું તમને બીજો ચમત્કારિક ઉપાય જણાવીશ. ભક્તો, સાવન મહિનામાં સૌ પ્રથમ દરરોજ સવારે ઉઠો અને તમારી હથેળીઓ જુઓ, તમારા બંને હાથ જોડો અને કહો કે કરાગ્રે વસતે લક્ષ્મી કર્મધેયા સરસ્વતી કરમૂલે તું ગોવિંદ પ્રભાતે કર દર્શનું. આ પછી હાથ જોડીને ભગવાન શિવનું ધ્યાન કરો અને પછી તે ગુપ્ત વસ્તુ ગોળ ખાઓ. આનાથી તમારા દિવસની શુભ શરૂઆત થાય છે. ઘરમાં આવતીકાલની તકલીફ નથી, નાણાંનો પ્રવાહ વધે. મિત્રો, જો તમે આ બધા ઉપાયોનું પાલન કરો છો, જીવનમાં સંયમ જાળવો છો, પવિત્રતા અપનાવો છો અને આ સાવનને ઈમાનદારીથી જીવો છો, તો વિશ્વાસ કરો કે આ સાવન ફક્ત તમારા માટે જ નહીં પણ તમારી આવનારી પેઢીઓ માટે પણ સુખ, સમૃદ્ધિ અને મંગલ લાવશે. ભક્તો, આ સાવન મહિનામાં અમે તમને એવી સંપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ જેના દ્વારા તમે તમારા જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવી શકો છો. પરંતુ ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં તેવો ચમત્કાર પણ થઈ શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે આ વિડીયો સંપૂર્ણ રીતે જુઓ, ખૂબ જ જરૂરી છે. તેને અધૂરી ન છોડો, કારણ કે અધૂરી માહિતી જીવનમાં ઘણીવાર અધૂરું પરિણામ આપે છે. અને હવે વાત કરીએ સૌથી મહત્વની અને ગુપ્ત વાત વિશે, જે દરેક વ્યક્તિએ સાવન મહિનામાં જાણવી જ જોઈએ કે તે કઈ વસ્તુ છે જે સાવનના કોઈ પણ દિવસે ખાવી જોઈએ અને એવી કઈ વસ્તુ છે જે ભૂલથી પણ ન ખાવી જોઈએ, કારણ કે જો તે ખાલી થઈ જાય તો ઘરમાં દુર્ઘટના, દુઃખ, ગરીબી અને બીમારીઓનું ભયંકર નૃત્ય શરૂ થઈ શકે છે. તેથી સાવચેત રહો, તા પણ બતાવો અને આ પવિત્ર મહિનાને વેડફવા ન દો. તો ભક્તો, સૌપ્રથમ વાત કરીએ 2025માં શ્રાવણ મહિનાની શરૂઆત અને અંત વિશે. આ વખતે શ્રાવણ મહિનો શુક્રવાર 11 જુલાઈ 2025થી શરૂ થશે અને શનિવાર 9 ઓગસ્ટ 2025ના રોજ સમાપ્ત થશે. કુલ 4 સોમવાર હશે, જે ખૂબ જ શુભ અને સિદ્ધિદાયક છે. પહેલો સોમવાર 14 જુલાઈ, બીજો 21 જુલાઈ, ત્રીજો 28 જુલાઈ અને ચોથો સોમવાર 4 ઓગસ્ટે આવશે. આ 4 સોમવારનું વ્રત ખૂબ જ ફળદાયી રહેશે. ખાસ કરીને તે સ્ત્રી અને પુરુષો કે જેઓ સંતાન સુખ, વૈવાહિક સુખ, ધંધામાં નફો, નોકરીમાં પ્રગતિ, કર્મમાંથી મુક્તિ, રોગોથી મુક્તિ, માનસિક શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે છે. હવે વાત કરીએ એ ગુપ્ત વસ્તુ વિશે જે તમારે સાવનના કોઈ પણ દિવસે ખાવાનું છે, એટલે કે ખાંડની કેની અને તુલસીના પાનને એકસાથે મિક્સ કરીને શાંતિથી ખાઓ. હા, જો સવારે સ્નાન કર્યા પછી તુલસીના પાન અને સાકર નાખીને ખાવામાં આવે. પૂજા કરતા પહેલા ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી શરીરની ઊર્જા સાત્વિક બને છે, તમારા દોષો દૂર કરે છે અને મા લક્ષ્મીના આગમનના દ્વાર ખોલે છે. સાવન મહિનામાં આ ઉપાય ખાસ માનવામાં આવે છે, કારણ કે આ તે સમય છે જ્યારે બ્રહ્માંડની શક્તિઓ અત્યંત સક્રિય હોય છે અને તમારા દ્વારા કરવામાં આવેલ આધ્યાત્મિક કાર્ય અનેક ગણું વધારે ફળ આપે છે. પરંતુ આ સાથે તમારા માટે એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે કે સાવનમાં કઈ વસ્તુઓ ના ખાવી જોઈએ. પ્રથમ વસ્તુ છે તામસી ખોરાક, જેમ કે માંસ, માછલી, ઈંડા, લસણ, ડુંગળી, દારૂ, સિગારેટ, ગુટખા, કોઈ પણ પ્રકારનો નશો. આ પવિત્ર સમયગાળામાં આ બધી વસ્તુઓને વર્જિત માનવામાં આવે છે. જો કોઈ તેનું સેવન કરે છે તો ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે અને વ્યક્તિ જીવનમાં ક્યારેય પ્રગતિ કરી શકતો નથી. ભક્તો, શાસ્ત્રોમાં લખ્યું છે કે સાવન મહિનામાં દેવતાઓની શક્તિ પૃથ્વી પર રહે છે અને આ સમય આધ્યાત્મિક પ્રગતિ માટે શ્રેષ્ઠ છે. એટલા માટે આ મહિનામાં ચોરી, કપટ, દંભ, અપ્રમાણિકતા, હિંસા અને છેતરપિંડીથી પણ દૂર રહેવું જોઈએ. અને ભક્તોએ એ પણ જાણી લેવું જોઈએ કે જે કોઈ પણ શ્રાવણ માસમાં ઉપવાસ કરે છે, શિવલિંગને જળથી અભિષેક કરે છે, બેલપત્ર, ધતુરા, શમી પત્ર, સફેદ ફૂલ, ચંદન, રાખફળ, પંચામૃત, અક્ષત વગેરે ચડાવે છે, તો તેના પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે વ્રતની સાચી પૂજા પદ્ધતિ વિશે વાત કરીએ. બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો અને શિવલિંગની સામે પ્રતિજ્ઞા લો. ત્યારબાદ પંચામૃતથી અભિષેક કરો. તેના પછી બે પત્ર પર ચંદનથી ઓમ નમઃ શિવાય લખો અને અર્પણ કરો. શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્ર, શિવતાંડવ સ્તોત્રનો પાઠ કરો અને અંતે આરતી કર્યા પછી ફળ અને મીઠાઈઓ ચઢાવો. વ્રતના દિવસે એક વખત ફળો ખાવા જોઈએ અથવા ઉપવાસ રાખવા જોઈએ અને જો જમવું જ હોય તો સાત્વિક આહાર લેવો, જેમાં લસણ, ડુંગળી વગેરે ન હોય અને તે પણ એક સમય ખાઓ, વધુ નહીં. આ દિવસે સંયમ, મૌન અને ધ્યાનનું વિશેષ મહત્વ છે. અને ખાસ વાત એ છે કે રાહુકાલથી બચવું જોઈએ, કારણ કે રાહુકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. પ્રથમ સોમવાર 14 જુલાઈ રાહુકાલ સવારે 7થી 9 સુધી રહેશે. આ સમયે પૂજા ન કરવી. તેવી જ રીતે દર સોમવારે બ્રહ્મ મુહૂર્ત અથવા અભિજીત મુહૂર્તમાં પૂજા કરવી શ્રેષ્ઠ છે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4થી 5 અને અભિજીત મુહૂર્ત બપોરે 12થી 1 સુધી છે. હવે ભક્તો, હું તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો પોતાના જીવનમાં વારંવાર આર્થિક નુકસાનનો સામનો કરે છે, સંબંધોમાં તણાવ હોય છે, નોકરીમાં સમસ્યા હોય છે, તેમણે સાવન મહિનામાં એક કામ અવશ્ય કરવું જોઈએ અને તે છે દરરોજ 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરવો અને જો શક્ય હોય તો મહામૃત્યુંજય મંત્રનો 11 વખત જાપ કરવો. આ મંત્ર છે ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વબંધનન મૃત્યુમુક્ષિમામૃતા. આ મંત્ર જીવનના તમામ અવરોધો દૂર કરે છે. રોગ, દુઃખ, દોષ, ભય, મૃત્યુ આ બધું સમાપ્ત થાય છે. હવે ભક્તો, મારી તમને વિનંતી છે કે સાવનનો આ અદ્ભુત પ્રસંગ વ્યર્થ ન જવા દો. જો તમે ઉપવાસ ન કરો તો પણ ઓછામાં ઓછું સંયમિત અને સાત્વિક જીવન જીવો. ધ્યાનમાં રાખો કે ભગવાન શિવ દેખાડો કરવા માંગતા નથી, તેને માત્ર સાચો પ્રેમ, ભક્તિ અને વિશ્વાસ જોઈએ છે. ભક્તો, આ વખતે સાવન 144 વર્ષ પછી એવો દુર્લભ યોગ લઈને આવ્યો છે જે કદાચ આવનારી ઘણી પેઢીઓ સુધી નહીં મળે. તેથી આ સમય સાવન તમારા માટે જીવન બદલી શકે છે. અને ભક્તો, જો તમે ખરેખર મહાદેવને પ્રેમ કરતા હોવ અને તેમના આશીર્વાદ ઈચ્છતા હોવ તો ચોક્કસથી આ વિડીયો સંપૂર્ણ જુઓ. કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ, જય માતા પાર્વતી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભક્તો, સાવનમાં જ્યારે ભગવાન શિવ કૈલાસમાંથી ઉતરીને પૃથ્વી પર ભ્રમણ કરે છે ત્યારે આપણે આ સમયને માત્ર એક ઉપવાસ, એક જપ, એક બેલના પાન અને એક લોટા પાણીથી પૂર્ણ ભક્તિ સાથે સફળ બનાવવો જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે ભોલેનાથ કોઈ પણ મોટા યજ્ઞ વિના, કોઈ પણ કઠિન તપસ્યા વિના અને કોઈ પણ ખર્ચાળ અનુષ્ઠાન વિના માત્ર ભક્તિની ભક્તિથી પ્રસન્ન થઈને જીવનની તમામ પરેશાનીઓ, દેવું, ગરીબી, માનસિક તણાવ, પારિવારિક ખવાલ, રોગ, શત્રુ અને દુર્ભાગ્યનો તેમના આશીર્વાદથી અંત લાવે છે. હવે ભક્તો, આજે અમે તમને એક એવી ગુપ્ત વાત જણાવીશું જે બહુ ઓછા લોકો જાણે છે અને જે સાવન મહિનામાં તમારું જીવન બદલી શકે છે. તે છે સાવન સોમવારે ધતુરા અને સીતાફળનું સેવન. હા મિત્રો, ધતુરા જે ભગવાન શિવનું પ્રિય ફળ છે અને સીતાફળ જેને શાસ્ત્રોમાં માતા સીતાનું ફળ કહેવાય છે. માત્ર તેને ખાવાથી શરીરમાંથી 10 પ્રકારની બીમારીઓ દૂર થાય છે અને જીવનમાંથી નકારાત્મકતા ધીમે ધીમે ખતમ થવા લાગે છે. સીતાફળને માત્ર એક ફળ ન સમજો, તે ભગવાન શિવના આશીર્વાદનું પ્રતીક છે અને સાવન મહિનામાં તેનો ઘરમાં પ્રવેશ અત્યંત શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન રામ વનવાસમાં હતા ત્યારે માતા સીતાએ આ ફળનું સેવન કર્યું હતું અને ત્યારથી આ સીતાફળને સીતાફળ કહેવામાં આવે છે. અને હવે વાત કરીએ સાવનમાં શું ના ખાવું જોઈએ, તો ભક્તો, પહેલી વસ્તુ જે ભૂલથી પણ ન ખાવી જોઈએ તે છે રીંગણ. હા, રીંગણને અશુદ્ધ અને તામસિક માનવામાં આવે છે અને શ્રવણના કોઈ પણ સોમવારે તેનું સેવન પાપ માનવામાં આવે છે. બીજી વસ્તુ જે ન ખાવી જોઈએ તે છે ડુંગળી અને લસણ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ બંને વસ્તુઓ મન અને શરીરની પવિત્રતાનો નાશ કરે છે અને જ્યારે શરીર અને મન શુદ્ધ નહીં હોય તો ઉપવાસ અને સાધનાનું ફળ નહીં મળે. આ સિવાય ઘણી વખત બજારમાંથી લાવેલા packed juice, Kurkure, chips, biscuit, નમકીન વગેરેમાં લસણ, ડુંગળી કે આવા તત્વો ભેળવવામાં આવે છે જે ઉપવાસ તોડી શકે છે. તેથી સાવચેત રહો અને માત્ર સાત્વિક ઘરે બનાવેલ ભોજન ખાઓ. સાવનમાં પવિત્રતા એ સૌથી મોટો નિયમ છે. તેની સાથે જ બરફ કે મીઠા સાથેનો રસ પણ પ્રતિબંધિત છે. તે ઉપવાસ તોડે છે. તેથી બરફ અને મીઠું વગર ફક્ત તાજા ફળોના જ્યુસનું સેવન કરો. હવે વાત કરીએ તે વસ્તુની જે સાવનમાં ખાવાથી તમારા ઘરમાં મહાલક્ષ્મીનો વાસ થાય છે, એ છે પીળો ખોરાક, જેમ કે ચણાનો લોટ, પીળા ચોખા, કેસરથી ભરપૂર ખીર, હળદરનું દૂધ, પીળા કપડાં અને ખાઓ અને ભગવાન શિવને પીળા ફૂલ, પીળી મીઠાઈ, પીળા ફળો પણ ચઢાવો. હવે બીજી એક વાત જે ખૂબ જ મહત્વની છે તે એ છે કે સાવનમાં ક્યારેય લોન ન લેવી જોઈએ, કારણ કે આ મહિનો આત્મશુદ્ધિ, આત્મનિર્ધારણ અને સંકલ્પનો મહિનો છે અને જો તમે આ સમય દરમિયાન લોન લો છો તો તે વર્ષભર પીછો છોડતો નથી અને જીવનભર તમને ખેંચે છે. આ સિવાય ઘરમાં કોઈને પણ દાન ન આપવું જોઈએ. આ બધું લક્ષ્મીનું સ્વરૂપ છે અને તેમનું ઘર છોડવું એ ધનનો વિનાશ માનવામાં આવે છે. સુહાગન મહિલાઓએ સોમવારે વાળ ન ધોવા જોઈએ. આ નિયમ પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્યની રક્ષા માટે બનાવવામાં આવ્યો છે. તેથી એક દિવસ પહેલા જ રવિવારે વાળ ધોઈ લો. શ્રવણના સોમવારે પતિ પત્નીએ સંયમનું પાલન કરવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, જેનાથી મહાદેવ અને માતા પાર્વતી પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં દરરોજ સવારે અને સાંજે સૂર્યપ્રકાશ દીવો સળગાવો. ઓમ નમઃ શિવાયનો જાપ કરો. રુદ્રાષ્ટક, શિવ ચાલીસા, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરો. ઓછામાં ઓછી એક માળાનો જાપ અવશ્ય કરવો. બાળકોને પણ શિવ મંત્ર શીખવો, જેના કારણે બાળપણથી જ તેનું મન ધર્મમાં લાગે છે. દર સોમવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને શિવ મંદિરમાં જઈને થોડું પાણી થોડું પાણી લઈને શિવ મંદિરમાં જવું, શિવલિંગ પર અભિષેક કરો, પર બે લેડે ચંદનથી ઓમ નમઃ શિવાય લખો અને ઘંટડીનું પાન ચઢાવો અને તમારા મનની વાત ભોલેનાથને કરો. ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને જલ્દી એક આશીર્વાદ વરસાવે છે. આ સાથે જ સાવન મહિનામાં ઘરને હંમેશા સાફ રાખો. ઘરમાં કોઈ પણ પ્રકારની ગંદકી, કચરો ન રાખો. તે નકારાત્મક ઉર્જાનું કારણ બને છે. સવારે ઘરમાં ગાયનું છાણ ચઢાવો. જો શક્ય હોય તો દરરોજ સવારે તુલસીના છોડને જળ ચઢાવો. ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક અને કોમ પણ લગાવો, જેના કારણે ઘરમાં શુભતા રહે છે. ભૂખ્યાને ભોજન કરાવવું, ગાયને રોટલી ખવડાવવી, મંદિરમાં પાણીનું દાન કરવું, સાવનના આ બધા પુણ્ય હજારો ગણું આપે છે. તેથી ભક્તોને માત્ર સાવન વ્રત સુધી મર્યાદિત ન કરો. તેને તપસ્યાનો સમય ગણો, ધ્યાનને આત્મચેતનાનો સમય ગણો. આ મહિનામાં બને તેટલું પુણ્ય કરો, સારા કાર્યો કરો, વડીલોનું સન્માન કરો, તમારા માતા પિતાની સેવા કરો, ભોલેનાથને રોજ નમસ્કાર, પાણી અર્પણ કરો. જીવન આપોઆપ તૈયાર થઈ જશે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો વાસ રહેશે. ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે આ પવિત્ર સાવન મહિનામાં તમારા પર મહાદેવની વિશેષ કૃપા થાય, તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં દરેક મહાદેવને લખો અને વિડીયો છેક સુધી જોવાથી આ જ્ઞાન ચોક્કસપણે બીજા સુધી પહોંચાડશે, જેથી દરેકનું કલ્યાણ થઈ શકે. સાવણ મહિનામાં ભક્તો, જ્યારે ધરતી પર હરિયાળી જોવા મળે છે, જ્યારે આકાશમાંથી પાણીનો વરસાદ થાય છે, જ્યારે નદીઓના પાણીમાં વધારો થાય છે, જ્યારે વાતાવરણમાં શિવ તત્વોનો સંચાર થાય છે, એક સમયે ભક્ત ભગવાન ભોલેનાથની સાચા આદર અને શ્રદ્ધા સાથે પૂજા કરે છે, ઉપવાસ અને કેટલીક ગુપ્ત અને શુભ વસ્તુઓનું સેવન પણ કરે છે. તેના જીવનમાં તમામ દુઃખ, સંકટ, રોગ, ગરીબીનો નાશ થાય છે અને આવી વ્યક્તિ ધન, કીર્તિ, કીર્તિ, સંતાન સુખ, દાંપત્ય સુખ, સમૃદ્ધિ અને પરમ આનંદની પ્રાપ્તિ કરે છે. મિત્રો, આ મહિનામાં તમે જે પણ કામ કરો છો તે અનેક ગણું ફળ આપે છે. તેથી આ મહિનામાં તમે જેટલું પુણ્ય કમાવો છો તેટલું સારું છે અને આ પુણ્ય પ્રાપ્તિ માટે આ સાવન માસમાં ગુપ્ત વસ્તુનું સેવન અત્યંત ફળદાયી માનવામાં આવે છે. જો તમે સોમવારના દિવસે અથવા કોઈ પણ શુભ મુહૂર્તમાં શુદ્ધ મન, સાચી શ્રદ્ધા અને પૂર્ણ ભક્તિથી ભોજન કરશો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રહેશે. રોગ, શોક અને દુઃખ પણ તમને ડંખશે નહીં અને તમારી કુલ 7 પેઢીઓ સુધી તમે આ પુણ્યનું ફળ ભોગવશો. મિત્રો, આ ગુપ્ત વસ્તુ કોઈ કિંમતી કે મોંઘી વસ્તુ નથી, પરંતુ તે એક સરળ, સસ્તી અને ઘરે સરળતાથી ઉપલબ્ધ વસ્તુ છે. પણ તે ક્યારે ખાવું, કેવી રીતે ખાવું, શું ધ્યાન રાખવું, આ જાણવું ખૂબ જ જરૂરી છે. તો ભક્તો, આ વસ્તુ દ્રાક્ષ છે. હા, સાવન મહિનામાં આ સરળ દેખાતું ફળ એટલું ચમત્કારી બની જાય છે કે તેને ખાવાથી તમારા જીવનના તમામ ગ્રહો અનુકૂળ થઈ જાય છે. જો તમારી કુંડળીમાં રાહુ, કેતુ, શનિ કે મંગળ જેવા ક્રૂર ગ્રહો અવરોધો ઉત્પન્ન કરી રહ્યા હોય, તો આ દ્રાક્ષ ભોલેનાથની કૃપાથી તે દોષોને શાંત કરે છે. મિત્રો, આ ફળ માતા પાર્વતીને ખૂબ જ પ્રિય છે અને જ્યારે તમે તેને આદરપૂર્વક ખાઓ છો અને તેને ભોલેનાથને અર્પણ કરો છો, તો તે પોતે તેને લે છે અને તેની કૃપા દર્શાવે છે. પરંતુ યાદ રાખો, આ ફળને ખાતા પહેલા શુદ્ધ પાણીથી ધોઈ લો અને નમઃ શિવાયનો 11 વાર જાપ કરો. પછી બંને હાથ જોડીને ભગવાન શિવને પ્રાર્થના કરો કે તમે ભોલેનાથની જેમ સમુદ્રને ઝેર આપી સમગ્ર વિશ્વની રક્ષા કરી છે, તેવી જ રીતે મારા જીવનમાંથી તમામ ઝેરી અસર દૂર કરો અને તમારા આશીર્વાદનો વરસાદ કરો. હવે વાત આવે છે કે આ ફળને ભોજન સાથે શું ન ખાવું, શું સાવચેતી રાખવી. તો પહેલી વાત એ છે કે સાવનના આ પવિત્ર મહિનામાં લસણ, ડુંગળી, માંસ, દારૂ, વાસી ખોરાક, તળેલા પદાર્થો અને બજારની પેકેજ વસ્તુઓનું સેવન સંપૂર્ણપણે સમકાલીન છે, કારણ કે આ બધી વસ્તુઓ તામસિક વૃત્તિની છે અને તમારી આંતરિક શક્તિને નકારાત્મક બનાવે છે. તે જ સમયે આ મહિનામાં તમારે ક્રોધ, અહંકાર, દ્વેષ, ચુગલી, અપમાન અને કોઈ પણ પ્રકારની દુષ્ટતાથી બચવું જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓનું સન્માન કરો, વડીલોના આશીર્વાદ લો, બ્રાહ્મણોને દાન કરો, ગાય માતાની સેવા કરો, તુલસીના છોડની પૂજા કરો અને શિવલિંગ પર ધ્રુવો જળ, બેલપત્ર, અગ્નિ, ધતુરા અને સફેદ ફૂલ ચઢાવો. સાથે જો તમે માખણે ખીર, ખાંડની મીઠાઈ અને ગંગા જળથી બનેલા પંચામૃત ચડાવો છો, તો ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને જીવનમાં સફળતા, પ્રગતિ, શાંતિ અને ઐશ્વર્યના આશીર્વાદ આપે છે. ભક્તો, જો તમે ઈચ્છો છો કે તમારા બાળકો અભ્યાસમાં આગળ વધે તો નોકરીમાં મોડું ન કરો. ધનની અડચણ દૂર થાય, દબારથી બાળકથી મુક્તિ મળે, સંતાન સુખ મળે અને સંતાનો આજ્ઞાકારી બનીને ગાફેલ રહે, જીવનસાથીએ પ્રેમથી વર્તવું. પછી સાવન માસમાં શિવ ચાલીસાનો પાઠ કરવો, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવો, દર સોમવારે શિવલિંગને ખૂબ દૂધ ચઢાવવું. સાવનના આ પવિત્ર મહિનામાં જો કોઈ સાધુ, સાધુ છોકરી અથવા ગાય તમારા દ્વારે આવે તો ભક્તો તેને ખાલી હાથે જવા દેતા નથી, કારણ કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતી સ્વયં મુસાફરી કરે છે અને સાચા ભક્તની પરીક્ષા કરે છે. જે ઘર તેમને માન આપે છે, સેવા કરે છે, તે ઘરમાંથી તમામ દોષ, વિપત્તિ અને દરિદ્રતા કાયમ માટે દૂર થઈ જાય છે. મિત્રો, હવે હું તમને એક ખાસ રહસ્ય જણાવીશ. જો તમે સાવન મહિનાના દર સોમવારે કોઈ ગરીબ વ્યક્તિને 5 પ્રકારના ફળ અથવા એક મીઠાઈ કે ચોખા અને તલનું દાન કરો છો, તો તમારા પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે અને પિતૃદોષનો અંત આવે છે. સાથે જ જો તમારા ઘરમાં સંતાનની સમસ્યા હોય, લગ્નમાં અડચણ આવતી હોય, તો સાવન મહિનામાં 11 બેલ અક્ષર પર રામનું નામ લખો અને મનમાં પ્રાર્થના કરો. ભગવાન તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ કરશે. ભક્તો, માત્ર પૂજા તે ઉપવાસ માટે જ નથી, પરંતુ આચાર, વર્તન અને સંયમના પણ છે. વ્રત રાખીને શુદ્ધ આચરણ ન રાખો તો ફાયદો નથી. તેથી ક્રોધ, વાણીની કઠિનતા અને માનસિક વિકૃતિઓથી પોતાને દૂર રાખો. જો તમારે જીવનમાં કંઈક મોટું મેળવવું હોય, પૈસા, મૂલ્ય અને પ્રતિષ્ઠા જોઈતી હોય, તો આ મહિને ગુમાવશો નહીં. તેને ખેતી, સેવા અને શક્તિનો મહિનો બનાવો. જે સ્ત્રી આ મહિનામાં દર સોમવારે વ્રત રાખે છે તેનું સૌભાગ્ય અખંડ રહે છે. તેના પતિને આયુષ્ય અને સંતોષ મળે, તેના ઘરમાં સુખ શાંતિ રહે. જે માણસ આ મહાશય, ધ્યાન અને સત્ય સાથે જીવન જીવે છે તે જ માણસ પ્રસિદ્ધ જીવન મેળવે છે અને તેનું બાળક ઉચ્ચ સ્થાને પહોંચે છે. મિત્રો, હવે અંતમાં સાવનના કોઈ પણ સોમવારે જો તમે કોઈને કહ્યા વિના એક ગ્લાસ દૂધમાં એક ચપટી હળદર ચૂપચાપ પી લો અને ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરો, તો જીવનના તમામ રોગો દૂર થઈ જશે અને આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જાણે કે તમારા જીવનમાં ક્યારેય ચમત્કાર જ ન થયો હોય. તો શું ભક્તો મોડા પડ્યા? તમારે પણ આ વસંત ઋતુમાં આ ખાસ રહસ્ય અપનાવવું જોઈએ. ભગવાન શિવની ભક્તિમાં લીન રહો, સંયમ અને આદર સાથે ઉપવાસ કરો, યોગ્ય વસ્તુઓ ખાઓ, ખોટી બાબતો ટાળો અને સ્વયં શિવ કૃપાનો અનુભવ કરો. અને જો તમે આ સાંભળ્યું હોય તો કોમેન્ટ કરો, દરેક ખાનામાં હર મહાદેવ અવશ્ય લખવું, જેથી ભોલેનાથ પણ તમારી ટિપ્પણી દ્વારા તમારી ભક્તિ જોઈ શકે અને તમારા આશીર્વાદ વરસાવે. તો ચાલો આ સાવન પર્વની ઉજવણી માત્ર પૂજા દ્વારા જ નહીં, પરંતુ તમારા સંકલ્પ, તમારા આચાર અને તમારા સાચા પ્રેમથી પણ કરીએ.